આ વિડીયોમાં tandalja ni bhaji બનાવવાની હું તમને નવી રીત બતાવવાની છું, તો મારી આ રીતથી તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકદમ સ્વાદિષ્ટ ભાજી બનતી હોય છે અને ઘણા લોકોએ સાંભળ્યું જ હશે કે અહીંયા કૃષ્ણ ભગવાનની પણ આ ભાજી ફેવરેટ હતી. તો ચાલો આપણે ભાજી બનાવવાનું શરૂ કરીએ. મેં અહીંયા 500 ગ્રામ જેટલી તાંદળજાની ભાજીને સમારીને રાખી લીધેલી છે. બધી જ ભાજીને આપણે અહીંયા 3થી 4 પાણીએ ધોવી જ પડે છે, કારણ કે ભાજીમાં માટીનો ભાગ વધારે આવતો હોય છે. તો ભાજી ધોતા પહેલા હવે આપણે શાકનો વઘાર તૈયાર કરીશું. તો ભાજીને આપણે સાઈડ પર મૂકી દઈશું. તો શાકનો વઘાર કરવા માટે મેં અહીંયા ગેસ ઉપર એક કઢાઈ મૂકી છે. કઢાઈની અંદર હું અહીંયા 3 મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશ. તો તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર નાની ચમચી જેટલું જીરું ઉમેરીશું. હવે આપણે એની અંદર ઝીણા સમારેલા બટાકા ઉમેરીશું. તો બટાકા ઉમેર્યા પછી હવે આપણે ઝીણા સમારેલા ટામેટા ઉમેરીશું. બધું મિક્સ કરી લઈશું. તો હવે આપણે અહીંયા બટાકા ટામેટાની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. નાની અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું અને સાથે જ આપણે અહીંયા તુવેર દાણા પણ ઉમેરી દઈશું અને બધું જ મિક્સ કરી લઈશું. તો બધું જ આપણે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકીને એને 5થી 7 મિનિટ માટે થવા દઈશું. તો હવે આપણે જે સાઈડમાં ભાજી રાખી હતી એને 3થી 4 પાણીએ ધોઈ લઈશું. તો ભાજીને આપણે 3થી 4 પાણીએ ધોઈ લીધી છે અને બીજી બાજુ ગેસ ઉપર આપણે 5થી 7 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે શાકને ચેક કરી લઈશું. તો હવે આપણે હું અહીંયા એક બટાકું ચેક કરી લઉં છું. તો એકદમ આસાનીથી અહીંયા તૂટી જાય છે, એટલે અહીંયા 70થી 80% જેટલું બટાકું કૂક થઈ ગયું છે. દાણાને અહીંયા થોડી વાર લાગતી હોય છે. તો હવે આપણે એની અંદર લસણની પેસ્ટ ઉમેરી દઈશું. તો લસણની પેસ્ટ ઉમેરી અને આપણે અહીંયા ફૂલ ગેસ ઉપર બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ફૂલ ગેસ ઉપર લસણની પેસ્ટ ઉમેરી અને 2 મિનિટ જેટલું આપણે અહીંયા સાતરી લેવાનું છે. તો 2 મિનિટ જેટલું આપણે લસણની પેસ્ટને સાતરી લીધી છે. તો હવે આપણે એમાં બાકીના મસાલા ઉમેરીશું. તો નાની અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. પછી 1 ચમચી આપણે અહીંયા મરચું ઉમેરીશું. જો તમે ભાજી અહીંયા તીખી ખાવા માંગતા હોય તો મરચાંનું પ્રમાણ તમારે અહીંયા વધારે રાખવાનું છે. અને સાથે જ આપણે એક નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. બસ આટલા જ મસાલા ઉમેરવાના છે. ખૂબ જ ઓછા મસાલાની અંદર એકદમ સ્વાદિષ્ટ ભાજી તમારી બનીને તૈયાર થશે. તો મસાલા ઉમેરીને આપણે અહીંયા બધું સરસ રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે એની અંદર જે ધોઈને ભાજી રાખી હતી એ આપણે ઉમેરી દઈશું. તો આ રીતે ભાજીને ઉમેર્યા પછી આપણે અહીંયા બધું મિક્સ નથી કરવાનું. તો હવે આપણે એને 3થી 4 મિનિટ માટે ઢાંકીને થવા દઈશું. તો 3થી 4 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે ભાજીને ચેક કરી લઈશું. તો હવે આપણે ભાજી સાથે બધું સરસ મિક્સ કરી લઈશું.